કાપી નાખ્યા વાળ બાળ, લાલભાઈ બોકડા ઘોડે વેતરી નાખ્યા, થઈ ગયા કમ્પ્લેટ. જો આપણે કામ કર્યું ને, તમને ખબર તો નથી જે હું કામ કર્યું છે, પણ એ કામ માટે જો આ મામલતદારે, કેમ કે અહીંયા થોડી ઘણી જરૂર પડે. વાગી ગયા અહીંના 3 અને એને ઉતાવળ એટલી વાગી ગયા ને બાપુજીનો ઘરેથી ફોન આવી ગયો કે જલ્દી આવો. 3 વાગી ગયા અને કામ બધાને મળશે ને નવ તો કેમ છો? મજામાં જઈશું. તો આજે અરે દાદા ચાલ ચાલ આવી ગયો છું અત્યારમાં મહાદેવના પોઠે પણ બળદ પાસે, કેમ કે આજે વળે પાછું હાંકવાનું છે હાથી. કાલ ઘરે હાંક્યું હતું રાપને એવું કહેવાય, કળિયું ને એવું. તો અને આજ ઘડીક હાંકવાનું દાઢા અને પછી બાંધવાને પણ હાથે માઠીમાં આવે તો નવરા થઈ જવી, તો પછી ક્યાંક રખડવાનો મેળ આવે તો જવાય રખડવા હાથે માઠીમાં. તો હાલો, વધુ બકવાસ નહીં કરવો અને હાંકો મળી હતી. હાથી બાથી છોડ નાખ્યું. અત્યારે પાછા નાય ધોઈને કપડાં બદલાઈ નાખ્યા, કાળા કાળા થઈને નીકળે છે. બાપુજીને સ્કોર્પિયો લઈને નીચે, કેમ કે જવું છે જરાક જટિયા કાપવા માટે અને બીજું કામ છે, તો જલ્દી નીચે પડી જઈ અને પછી આગળ છે ને કન્ટિન્યુ કરી. પહોંચી ગયા વિચ્છા અને પથ્થરને પહેલાં આવી ગયા છું વાળ કપવા માટે લાલભાઈની દુકાને. કાપી નાખ્યા વાળ બાળ, લાલભાઈ બોકડા ઘોડે વેતરી નાખ્યા, થઈ ગયા કમ્પ્લેટ રેડી. બોકડા ઘોડે વેતર નીકળી ગયા, આવી ગયો નીલ્યો તે. અને હવે જવાનું છે એક જગ્યાએ, તો હાલો સીધા હે ને આ સીડી છે એટલે ત્યાં હેઠું જઈ ઉતરું. હવે ત્યાં જઈને સીધા હે ને તમને મળીએ અને શું કરવાનું છે એ બધું બતાડી દઈએ તમને. જો આપણે કામ કર્યું ને, તમને ખબર તો નથી જે શું કામ કર્યું છે, પણ એ કામ માટે જો આ મામલતદારે, કેમ કે અહીંયા થોડી ઘણી જરૂર પડે. આપણે આધાર કાર્ડનું અપડેટ કરાવવાનું, જો અત્યારે થઈ જાય તો અત્યારે એ કરતા જાય, બાકી તો વ્યા જઈએ. અને મામલતદાર થોડુંક કામ છે એ પતાવતા જઈએ, શું કામ છે એ આપણે કહીશું. તો છે ને પેલા મામલતદાર જઈએ અને બધું કામ છે ને પતાવી દઈએ. વાગી ગયા અહીંના 3 અને એને ઉતાવળ એટલી વાગી ગયા ને બાપુજીનો ઘરેથી ફોન આવી ગયો કે જલ્દી આવો. 3 વાગી ગયા અને કામ તો ઘણું અડધું ફરતું થયું ને અડધું ફરતું નથી થયું એવું છે. તો હવે છે ને બાકીનું કાલ કરશું. આ મિત્ર કરીશું. બાપુજી કા સ્કોર્પિયો લેકે નિકલ જાતે ઘર પર. વાળ બાળ કાપી નાખ્યા, થઈ ગયા તૈયાર ને વચ્ચે તેને આવી ગયા. કામ હતું એક ફોર્મ ભરવાનું, એ અડધું થઈ ગયું, અડધું કાલે બાકી છે. કાલે જવાનું છે લાખાવાડ લાડોખા માટે, બેનના ઓલે બેનનું શ્રીમંત છે એટલે બેનીને ઓલે કહેવાય, ત્યાં જવાનું લાખાવાડ લાડોખા માટે. પણ હવે લગભગ આપણે તો કેન્સલ છે, કેમ કે જે ફોર્મનું અડધું બાકી એટલે ફોર્મ ભરવાનું છે. અત્યારે જો આવીને બપોરે બપોરે કંઈ કિરણ તો બપોરે કર્યા વગર નહીં જતો, આવીને હજી બપોરે કિરણ નથી અને આવી ગયો સીધો પંપ લઈ દવા છાંટો મકાઈ મેં પંપ દવા. અને હવે ગુવારમાં એમાં છાંટવાની છાંટવાની કીધી શરૂ, ગુવારમાં એમાં દવા હોય તો. હાલો સીધા ઘરે જઈને એમાં છાંટવા મળી.
તો આવી ગયા એસપી મેં અત્યારે એ નહીં આવી ગયા નથી. ફાઇનલ દવા દવા બવા છટાઈ ગઈ છે અને હવે જરાક એના હાથ પગ ધોઈ નાખ્યું, કરી નાખ્યું.
ફરીથી ને શરૂ કર.
હવે આવી ગયા છે બોર્ડરે ભારત પાકિસ્તાનની, લાગે ને એવું. આ પાકિસ્તાન ને આ ભારત. માં દીધો અહીં ધોળો લીટો, કેમ કે અહીંયા કરવાની છે ખાળ. એ ઊભા મોલમાં ભાઈ એક દી કીધું તું ને ખાળ ગાળે. આ જો લોડર મારી દીધો હજી હમણાં જ માર્યું લોડર. અને ભારત પાકિસ્તાનની બોર્ડર આવી ગયા એવી લડવાની ખાલી બાકી છે, લડાઈ કરવાની અને જીતવાની આપણે જ છે. ઊંચાઈ માપી છે ખાલી. તો જેસીબી સીબી જોઈને ગયા પાછા ઘરે. હવેલી આવી બ્લોગની કટકી નાની અપલોડ કરી અને હવે જો એ ગાંડાઈ કોક કરવા માંડે એવી. હું ઈચ્છા ગાંડાઈ કર્યું એવી કાંઈ કામ વગર નાસ્તો કરવી.